lakhtar તાલુકાના ઘણાદ ગામ ખાતે જીઓ કંપનીનો ટાવર આવેલો છે, જેનું માસિક ભાડું વર્ષ બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ સુધીનો વેરો એક લાખ છોતેર હજાર ત્રણસો છવ્વીસ ન ભરતા જીઓ કંપનીના ટાવરને સીલ કરવામાં આવ્યો છે. આ અંગે ગામના સરપંચ દ્વારા વારંવાર જીઓ કંપનીના અધિકારીને વેરો ભરવા નોટિસ પાઠવવામાં આવી હતી, તેમ છતાં કંપનીના અધિકારી દ્વારા બે હજાર ઓગણીસથી લઈને બે હજાર ચોવીસ પચીસ સુધીનો વેરો ન ભરતા ગામના સરપંચ શીતલબેન ગોહિલ સહિત પ્રતિનિધિઓ દ્વારા ટાવરને બંધ કરી કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે ઘણાદ ગ્રામ પંચાયતના સરપંચ અને સદસ્ય અને ઉપસરપંચ દ્વારા બાકી રહેલો વેરો ભરવા માટે કહેવામાં આવ્યું હતું. બાકી રહેલો વેરો ના ભરે ત્યાં સુધી ટાવર ચાલુ કરવા દેવામાં નહીં આવે તેવું ગામના સરપંચ, ઉપસરપંચ અને સદસ્યો દ્વારા જણાવ્યું હતું. તે ઉપરાંત જીઓનો ટાવર બંધ થતાં મોબાઈલ ધારકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે.
આજ રોજ અમે જીઓ ટાવરને સીલ કરેલ છે. ઘણા વર્ષોથી વેરો ભરેલ નહોતો. સરપંચ ભરતભાઈ ગોહિલ પ્રતિનિધિ, ગ્રામ પંચાયત સદસ્યો, ગ્રામજનો દ્વારા આજે નિર્ણય કરવામાં આવ્યો હતો કે ઘણા વર્ષોથી જીઓ ટાવરના પૈસા ભરેલ નથી. અમે મેનેજરને, જીઓ ટાવર મેનેજરને ઘણીવાર અમે રજૂઆત કરી હતી, લેખિત, મૌખિક અને ટેલિફોનિક દ્વારા, તો પણ કોઈ નિર્ણય નહોતો. એટલે આજરોજ અમે જીઓ ટાવરને અંતે સીલ કરેલ છે.